દ્વારા રાત્રે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પૂર્વ Kutch પોલીસની માટી માફિયા ઉપર લાલ આંખ કરવામાં આવી છે.
પૂર્વ Kutch વિસ્તારમાં નમક ઉત્પાદન કરતા માફિયાઓ સામે પોલીસ વિભાગે કડક કાર્યવાહી કરી છે. સામખિયાળી પોલીસે માળિયા હાઈવે પર શિકારપુર નજીક મીઠાનું પરિવહન કરતા 25 ડમ્પર ડિટેન કર્યા છે. સામખિયાળી પોલીસ સ્ટેશનના પીઆઈ વીકે ગઢવી અને તેમની ટીમે ગત મોડી રાત્રે આ કાર્યવાહી કરી હતી. શિકારપુરના રણમાંથી ગેરકાયદેસર રીતે ઓવરલોડ નમક પરિવહન કરતા વાહનોને રોકવામાં આવ્યા હતા. તમામ ડમ્પર સામે વાહન ધારા નિયમભંગ બદલ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ઓવરલોડ વાહનો સામે કાર્યવાહી કરવાની જવાબદારી આરટીઓ વિભાગની છે, પરંતુ આરટીઓની નિષ્ક્રિયતાને કારણે પોલીસે આ કાર્યવાહી કરવી પડી છે. પોલીસની આ કાર્યવાહીથી ઓવરલોડ વાહન ચલાવતા ચાલકોમાં ફફડાટ ફેલાયો છે. પીઆઈ ગઢવીએ જણાવ્યું કે આગામી દિવસોમાં આવી કાર્યવાહી વધુ અસરકારક બનાવવામાં આવશે. મંજૂરી વગર રણમાં પ્રવેશ કરતા અને નિયમોનું ઉલ્લંઘન કરતા વાહનો સામે કડક પગલાં લેવામાં આવશે. પૂર્વ Kutch પોલીસની મીઠા માફિયા પર લાલ આંખ કરવામાં આવી છે. મંજૂરી વગર રણમાં પ્રવેશ કરતા ડમ્પરને પકડવાની કામગીરી કરવામાં આવી હતી. સામખિયાળી પીઆઈ વીકે ગઢવી તથા પોલીસ સ્ટાફ કામગીરીમાં જોડાયો હતો. આગામી દિવસોમાં કામગીરી વધુ અસરકારક બનાવવામાં આવશે તેમ પીઆઈ ગઢવીએ જણાવ્યું હતું. ટ્રાફિક નિયમનનો ભંગ સાથે ઓવરલોડ વાહનો પર તવાઈ કરાઈ.